ફૂડ વિભાગે ફરી એકવાર મોટી કાર્યવાહી કરી છે. ફૂડ સાથે ચેડા કરનાર સામે કાર્યવાહી થઈ. ઊંઝામાં જીરાના એકમ પર દરોડા પાડવામાં આવ્યા. Assistant commissioner of food V J Chaudhary ખુદ આ રેડમાં જોડાયા હતા. પટેલ સુમિત કુમાર વસંતલાલની ફેક્ટરીમાં તપાસ કરી. કુલ સાત પોઈન્ટ ચુમ્માલીસ લાખનો શંકાસ્પદ જથ્થો સીઝ થયો. જીરું, બ્રાઉન પાવડર અને લીલા પાવડરનો જથ્થો મળી આવ્યો. નમૂના લઈ પૃથ્થકરણ માટે લેબમાં મોકલાયા. રિપોર્ટ આવ્યા બાદ કાયદેસરની કાર્યવાહી કરાશે.
અમને બાતમી હતી કે ભાઈ, માધવ એસ્ટેટ ઊંઝાની અંદર આવું બનાવટી જીરું બને છે, જે અનુસંધાને અમે લોકલ પોલીસ વિભાગની મદદ લઈ અને આજ રોજ પટેલ સુમિત કુમાર વસંતલાલની ફેક્ટરી માધવ એસ્ટેટની અંદર રેડ કરેલી છે. અને અમારી ઓફિસના જે ફૂડ ઇન્સ્પેક્ટર છે એમ યુએચ રાવલ અને જે જે પ્રજાપતિ દ્વારા અહીંયા જીરું લગભગ સાત લાખ ઓગણત્રીસ હજારનું તેર હજાર બસો અઠ્ઠાવન કિલો અને એની સાથે જે કોટિંગ કરવા માટે બ્રાઉન પાવડર એડલ્ટરન્ટ તરીકે એનો ઉપયોગ થતો હતો, કાળો પાવડર અને લીલો પાવડર એમ કરી અને ટોટલ સાત લાખ ચુમ્માલીસ હજારનો જથ્થો છે એ માનવ ખાદ્યમાં જાય પહેલાં જ અમે અહીંયા.